માહિતી સભર અને સાહિત્ય સભર એવી યુટ્યુબ ચેનલ Novelist Ak એવા. મિત્રો, આજે વાત કરીશું આપણે સતયુગ અને કલયુગ, દ્વાપર, ત્રેતાયુગ જેવા યુગોના ખ્યાલની. મિત્રો, આપણે હંમેશાથી જ્યારથી બચપનથી સાંભળતા આવ્યા હોઈએ છીએ, તમારી ઉંમર કોઈ પણ હોય, પણ આ 100, 200 વર્ષ, 400 વર્ષની સમયગાળા સુધીમાં પણ જે જન્મ્યા છે દરેકે સાંભળ્યું છે કે સતયુગ, કલયુગ અને ત્રેતા, ત્રાપર એવા યુગો થઈ ગયા છે, બરાબર? અને એ યુગમાં આવું હતું, ફલાણું હતું, ઢીંકણું હતું, બરાબર? મિત્રો, ઘણા એવું કહેતા તમને સાંભળ્યા હશે કે સતયુગમાં તો દેવો હતા, દાનવો હતા, અપ્સરા હતા, રાક્ષસ હતા. પરંતુ જે રીતે આપણે લાઈવ સ્ટ્રીમ કરીએ છીએ, જે તમને બુક્સ બતાવીએ છીએ, બુક્સ પ્રમાણે તો કંઈક અલગ જ ઇતિહાસ હોય એવું આપણને દેખાય છે. મિત્રો, અસુરો જેને કહેવાતા અથવા તો જે રાક્ષસો કહેવાતા, એમનો ઇતિહાસ અને એમના શબ્દોના જે શબ્દાવલી અને એના અર્થ આપણે કાઢીએ તો એ અર્થ જ કંઈક અલગ નીકળે છે, બરાબર? અસુરો જે છે, જે સુર ના હોય, જે શ્વેત ના હોય, અથવા તો જે કહી શકાય આદિ માનવ, આદિ જાતિ વિસ્તારમાંથી આવતા હોય, એમને અસુરો ગણવામાં આવ્યા, બરાબર? અને એમનું પોતાનું અલગ સમાજ રચના હતી. પરંતુ જે કહી શકાય રાક્ષસ, બરાબર? તો રાક્ષસ માટે આપણે એક પોસ્ટ કરીશું કે એના ઉપર, એ પોસ્ટની અંદર તમે જોશો તો એમ કે રાક્ષસનો અર્થ રક્ષત એવો થાય કે જે રક્ષા કરે છે પોતાની સંસ્કૃતિની, બરાબર? એવો હોવો જોઈએ અને એવો છે. જો તમે મારી વાતથી સંમત હોય તો જરૂરથી અમારી આ દરેક લાઈવ સ્ટ્રીમને લાઈક કરો અને અમારી કમ્યુનિટીમાં જોડાઈ જાઓ, બરાબર? અમને ફોલો કરો, અમારી તાકાત વધારો અને વધારો, અને આ ચેનલના કહી શકાય કે વધુ વધુ તમારા મિત્રો સુધી મોકલો, જે રેશનાલિસ્ટ છે અથવા રેશનાલિસ્ટ બનવા માગે છે અથવા એથિસ્ટ છે અથવા તો એથિસ્ટ બનવા માગે છે અથવા તો પોતાની આસ્તિક પણ છે પણ પોતાના મગજને ખુલ્લું રાખીને વિચારી શકે છે, પ્રેક્ટિકલી વિચારી શકે છે, વાત વિચાર આપી શકે છે, એવા વ્યક્તિને જરૂરથી તમે ફોલો કરો, ફોલો કરાવડાવો અને મોકલો. મિત્રો, આપણે વાત કરી રહ્યા હતા કે જે સતયુગ અને ત્રેતાયુગ અને જે અસુર અસુરની વાત છે, તો એવા સમયો થોડા એક સમયો પહેલાં કેવું થયું કે લોકોએ કે એને કહી શકાય કે ભાગલા પાડી દીધા. અહીંયા વાત છે કે ચચનામાથી લઈને શરૂ થાય છે. ચચનામામાં એવું હોય છે કે ચચ એક બ્રાહ્મણ રાજા હોય છે જે સિંધ આસપાસના દેશમાં એને રાજ કર્યું અને ત્યારે એને જે છે એવા નિયમો લાગુ કરાવરાયા કે જો આ વ્યક્તિ હોય તો એને આ ટાઈપના કપડાં પહેરવા, એને એક લિમિટેશન સેટ કરી દીધી કે અમારી જેવી દાઢી મૂછો રાખવી નહીં, અમારા જેવા નામ રાખવા નહીં, બરાબર? અને આ ટાઈપના, અને એમને આ મજૂરી પ્રથા, વેઠ પ્રથા કરવી. તો સૌ પ્રથમ ચચનામામાં, તમે ચચનામા વાંચી હશે, તમને ખ્યાલ હશે કે ચચનામામાં આ વસ્તુઓનો ઉલ્લેખ છે, બરાબર? તો શરૂઆતની જે ડિવાઇડેશન, સમાજનું ડિવાઇડેશન જે છે ત્યારથી સ્ટાર્ટ થયું. બીજું કે satyug અને kalyug અને આ જે યુગોના જે ખ્યાલ છે એ બની શકે કે ત્યાં પછી, એના પછી ઘણા સમય પછી એ અસ્તિત્વમાં આવ્યા છે આ ખ્યાલો. કેમ કે તમે જુઓ કે જ્યારે લોકો કીડી મકોડાના પેટે મરી જતા હતા, કીડી મકોડાના જેમ એ જે છે અલગ અલગ રોગોથી મરી જતા હતા, અલગ અલગ કહી શકાય કે હાનિઓથી મરી જતા હતા, વ્યથાઓથી મરી જતા હતા, મહાવ્યથાઓ થાય તો મરી જતા હતા, કોઈને કોઈ વસ્તુ ઘાયલ થઈ ગઈ તો મરી જતો હતો, કોઈ તાવ આવ્યો તો મરી જતો હતો, બરાબર? અને એને બચાવવાનો કોઈ પણ ઈલાજ અથવા ઉપાય હતો નહીં, બરાબર? અને ત્યારબાદ બહુ સમય પછી આપણે ઔદ્યોગિક ક્રાંતિ આવી અને ત્યારબાદ મેડિકલ ક્ષેત્ર પણ વિકસવા માંડ્યું અને ત્યાર પછી આપણે રોગો અને તેના કારણો અને તેના ઉપર પ્રશ્નો કરતા થયા કે આ ટાઈપનું વ્યક્તિને કેમ બને, પેટમાં દુખાય છે તો વ્યક્તિને કેમ પેટમાં દુખાય છે, કોરિયા ચડવા થયા છે તો કેમ દેખાય છે, કેમ થાય છે, અને એ કેમના પ્રશ્નના કેમ શું અને ક્યારે થાય છે, બરાબર, કઈ કન્ડિશનમાં વ્યક્તિને આ પ્રકારની રોગો લાગુ પડે છે અને કેવી રીતે નિવારી શકાય, અને એવા પ્રશ્નો આપણે પૂછતા થયા. એ પ્રશ્નોમાંથી એક ક્રાંતિ જન્મી અને એ ક્રાંતિ આપણને અત્યારે અહીંયા લઈને આવી છે. તો એ ફક્ત ને ફક્ત તમે સાંભળ્યું હશે એ પ્રમાણે કે વિજ્ઞાનનો જ એના ઉપર હક છે અને વિજ્ઞાનનો જ એને આભારી છે, બરાબર? તો આપણે એમ વિચારીએ કે તો પછી આ બધા બીજા જે ખ્યાલો છે એ શું પોકળ છે? એ બીજા બીજા ખ્યાલો જે છે ફક્ત આપણે આપણા મનોરંજન માટે કે આપણા એક માનસિક શાંતિ માટે કે માનસિક આધાર માટે આપણે જે કમજોર હૃદયના છે કે કમજોર મગજના છે, શું એમના માટે આ ખ્યાલો ઊભા કરવામાં આવે છે? તો જી બિલકુલ એવું જ છે કે જે તમે જુઓ કે સતયુગમાં પણ જેના જે એટલા ખ્યાલો મળે છે એ પ્રમાણે એ સમયમાં પણ કેટલાક એવા દાખલાઓ, એવા ઉદાહરણો અને એવી ઘટનાઓ મળે છે જે અત્યારે કલયુગમાં પણ બનતી નથી, બરાબર? તમે એક વિચારો કે જે તમારા આપણા ધર્મ ગ્રંથોમાં પણ જે વસ્તુઓ બને છે, જે ઘટનાઓ લખેલી છે, ધર્મગ્રંથો દરેક પ્રકારના, દરેક દુનિયામાં 4000 ધર્મો છે અને એ 4000 ધર્મોના પોતાના અલગ અલગ જાતક કથાઓ, વાર્તાઓ, ધર્મગ્રંથોમાં લખેલી ઘટનાઓ, પાત્રો, દેવી દેવતાઓ એવા એમને લખેલા છે, બરાબર. તો એ ઘટનાઓને બધાને સંકલિત કરતા એક ખ્યાલ એવો આવે છે કે આ ફક્ત એવું નથી કે અત્યારના સમયમાં જ થાય છે, પહેલાંના સમયમાં પણ થતું હતું અને બહુ જ સમય, બહુ જ એક ક્રૂર લેવલે થતું હતું, બરાબર. જેમ સર્વાઈવલ ઇન્સ્ટિંક્ટ હોય છે જંગલમાં, એ પ્રમાણે થતું હતું. તો શું અત્યારે એ મૃત્યુદર કહી શકાય કે એ રોગચાળાનો દર, એ કહી શકાય કે વૃદ્ધિ દર શું અત્યારે વધ્યો નથી અથવા તો ઘટ્યો નથી? તો દરેકે દરેક ખ્યાલને આપણે વિચારવું જોઈશે. અને મૃત્યુદરની વાત કરીએ તો પહેલાંના મૃત્યુદરનો આંક બહુ જ વધારે હતો, અત્યારે એ ઘટ્યો છે, કેમ કે સુખ સુવિધાઓ અને મેડિકલ ક્ષેત્રની કહી શકાય કે એ આભારી છે. અને મેડિકલ ક્ષેત્રને કારણે જ આપણે અત્યારે તરત કોઈ પણ વસ્તુની, ધારો કે કોઈ ડંખ વાગ્યો હોય, કોઈ બળી ગયું હોય, કોઈ રોગ થયો હોય, તો આસાનીથી તમને એની સુવિધા પ્રાપ્ત થાય છે, ડૉક્ટર મળી જાય છે, હોસ્પિટલો મળી જાય છે. હોસ્પિટલોમાં એવા સાધનો અને સરંજામ આપણે એકઠા કરી લીધા છે કે એને બીજા જગ્યાએથી લાવવા નથી પડતા. પહેલેથી જ બધું સુવ્યવસ્થિત આપણે ગોઠવી દીધું છે કે જેના કારણે વ્યક્તિ બચી જાય છે અને એને બીજું એક જીવનદાન મળે છે, એ આસાનીથી મળી જાય છે. આ નવા યુગમાં, અર્વાચીન યુગમાં, મોડર્ન યુગમાં આ તમને ફાયદો છે. જ્યારે satyug, kalyug એવું જે તમે ખ્યાલો રાખ્યા હતા એની અંદર પહેલાંના સમયમાં એ વસ્તુઓ હતી જ નહીં, બરાબર. અને બહુ જ ક્રૂર લેવલે વ્યક્તિઓનું મૃત્યુ થતું હતું અને એકબીજાને મારી દેવાતા હતા. એની જગ્યાએ અત્યારે તમે જુઓ કે આ ભલે આપણે શબ્દોમાં કહીએ છીએ કે આ એક kalyug છે, પરંતુ kalyug satyug જેવા ખ્યાલ કદી હતા જ નહીં, બરાબર. અને એ આપણે એને રાખ્યા છે, બરાબર. આપણે એને બનાવ્યા છે, આપણે એને પોતાની મનની સાંત્વના માટે એને આપણે એવા ડિવાઈડ કરીને એવા ભાગ પાડ્યા છે કે પહેલાં આવું હતું, આમ આવું હતું, અત્યારે આવું છે, બરાબર. ખરેખર તો એવો કોઈ સમય અને એની શોધો દ્વારા તમે ડાર્વિનનો ઉક્રાંતિવાદ જોશો અને તમે સેપિયન્સ બુક વાંચશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખરમાં આવું કઈ વસ્તુ હતું જ નહીં, બરાબર. તમે ઘણા એવા વૈજ્ઞાનિકોની આત્મકથાઓ વાંચશો તો તમને સીધો એક એનો પુરવાર મળી રહેશે, એક સમજ ઊભી થશે કે આવા ખ્યાલો ફક્ત ભારતમાં જ પ્રવર્તે છે, બરાબર. ફક્ત ભારતમાં જ અહીંયા આ વસ્તુઓ પ્રવર્તે છે, એ આપણે જરૂરથી સ્વીકારવું પડશે. આગળના ફ્યુચરમાં આપણે જે છે સારી એવી નોંધપાત્ર વિકાસ કરી શકીએ, ખરેખરનો વિકાસ કરી શકીએ. ફક્ત કહેવાનો કે છાપાઓનો કે ફક્ત એક ઇવેન્ટ બનાવી દેવાનો જે વિકાસ છે એનાથી આપણે દૂર રહેવું પડશે અને આપણે સત્યને અને પ્રોબ્લેમને સ્વીકારીશું કે આ વસ્તુ છે અને આ વસ્તુ નથી, આ વસ્તુનું આપણે ડોળ કરી રહ્યા છીએ, આ એક હિપોક્રેસી છે અને આ એક પાખંડ છે, એવું આપણે જ્યાં સુધી નહીં સ્વીકારીએ ત્યાં સુધી આપણો અને આ સમાજનો જે ખરેખરો વિકાસ જે છે એ ક્યાંય ને ક્યાંય રૂંધાઈ રહેશે, બરાબર? તો એક રીતે તમે જે પોતાના ગ્રંથોમાં, પોતાની બુક્સના ચોપડીઓમાં જે વાંચો છો એ ખરેખર ક્યારથી અમલમાં આવ્યું, એને કોઈ પથ્થરમાંથી લખાણ મળ્યું છે કે કોઈ કહી શકાય કાગળમાંથી એની બનાવટ, એની લખાવટ મળે છે? તમારે એના ઉપર પ્રશ્ન ઉઠાવવા રહ્યા. હા, જો શરૂઆતથી તમે પ્રશ્ન ઉઠાવતા રહેશો તો તમે ખરેખર પોતાના કહી શકાય કે સમાજનો વિકાસ જરૂરથી સાધી શકશો અને એવું એ જ આ ભારતને સૌથી વધારે જરૂર છે. તો તમને શું લાગે છે મિત્રો, satyug અને kalyug જેવા ખ્યાલો અને બીજા પણ ખ્યાલો જે પ્રવર્તે છે એને આપણે જરૂરથી અહીંયા ખંડન કરીએ છીએ, બરાબર? કે કોઈ જગ્યાએ લખેલું છે એ માટે ફક્ત ને ફક્ત તમે જો એમ વિચારતા હોય કે આ વસ્તુ સત્ય હશે તો સૌથી પહેલું આપણે જે છે બુદ્ધ ધર્મના જે ગૌતમ બુદ્ધે જે વ્યાખ્યા આપી જીવન જીવવાની અને જે ઉપદેશો આપ્યા એને આપણે આધાર બનાવીને આગળ ચાલવું જોઈએ. કે ફક્ત તમને કોઈ કહી દે છે કે ક્યાંય લખેલું છે એના માટે તમારે મન મક્કમ કરવું જોઈએ કે એને માટે માનવું નહીં, બરાબર? તમે પોતે એની કસોટી કરો. એના તમે એક વિદેશી થિંકરે પણ એવું કહેલું છે કે તમે જો કોઈ પણ ક્લેમ કરો છો, કોઈ વસ્તુને, કોઈ ખ્યાલને માનો છો, તો એના સૌથી મોટા દુશ્મન બની જાઓ, એને દરેક રીતે એની ઉલટ તપાસ કરો, એના પર પ્રહારો કરો અને તો પણ અણનમ રહે તમારો ખ્યાલ તો એને જરૂરથી માનો અને એને અમલ યોગ્ય કરો, બરાબર? તો એવું જ સેમ જે છે બુદ્ધે કહ્યું હતું, ગૌતમ બુદ્ધે. તો તમારે જે છે એ ખ્યાલને તપાસવો જોઈએ, બરાબર? તર્કની કસોટી પર ખરો ઉતરે તો એને અમલમાં રાખવો જોઈએ. એમાં આ દરેક વસ્તુ આવી ગઈ કે આપણે આસાનીથી કહી દઈએ છીએ કે સતયુગમાં આમ હતું, કલયુગમાં આમ છે, દ્વાપરમાં આમ હતું, ત્રેતાયુગમાં આમ હતું, બરાબર? તો એ આસાનીથી કહી દઈએ છીએ, એના ઉપર તર્કની કસોટી કરતા જ નથી, એના પર મહેનત કરતા નથી અને પછી એને સર્વસામાન્ય કરતા નથી. આ તો એવી વસ્તુ થઈ ગઈ કે સમાજમાં કોઈ ઝેર વેચે છે તો આપણે એમ કહી દેવું કે ઝેર તો સદીઓથી વેચાય જ છે ને, એમ કહી દેવું. પરંતુ એમ નહીં, એ ઝેર ખરેખરમાં ઝેર છે, જો છે તો એને કેમ સર્વસામાન્ય કરવામાં આવે છે અને ખાસ કરીને આપણે પોતે તો કેમ એને સર્વસામાન્ય કરી શકીએ? આપણે એ જગ્યાએથી લઈને બીજા બે વ્યક્તિને કેમ આપીએ, બરાબર? આપણે જ્યાં પણ ઊભા છીએ, જ્યાં આપણા સમાજોમાં, આપણા ઇવેન્ટમાં વાત કરીએ છીએ કે કલયુગમાં આમ હતું, સતયુગમાં આમ હતું, તો બે ચાર વ્યક્તિઓના મસ્તિષ્કમાં, મગજમાં આપણે એ ખ્યાલ નાખી રહ્યા છીએ. એ વ્યક્તિ પણ આગળ જઈને વિચારશે કે ના, એવો કોઈ yug હતો, બરાબર, એ પણ માની લેશે. પણ હા, જો એ પોતે તર્કની કસોટી પર કસવા વાળો હશે તો એ એને પોકળ માની લેશે અને આપણે વધારે કંઈ કહેવાની જરૂર નહીં રહે. પરંતુ આપણે કોઈ વિચાર ફેલાવતા પહેલા આપણે જ એને વિચાર્યું હોય, આપણે એને શોધ્યું હોય, અથવા તો આપણે એને ખરેખર આ પ્રકારનું કંઈ હતું કે નહીં, બરાબર, આ પ્રકારના યુગો પ્રવર્તાતા કોઈ સમયને આપણે ડિવાઈડ કરેલો છે કે નહીં, એ આપણે જાતે વિચારીને, જોઈને, તપાસીને પછી બોલવું જોઈએ ચાર વ્યક્તિ આગળ. ત્યારે એ સાચી આપણી રેશનાલિસ્ટ, તર્કવાદી જે માનસિકતા છે એ આપણને સમાજમાં એક કહી શકાય કે સારો બદલાવ લાવી શકવાની મદદરૂપ થાય, બરાબર. તો આશા રાખું છું કે આ live સ્ટ્રીમથી તમને કંઈક વાત મળી હશે. આપણે શોર્ટ live સ્ટ્રીમ કરીએ છીએ અને જ્યારે પણ આપણને આ ટાઈપની live સ્ટ્રીમ કરવાનો મોકો મળે છે ત્યારે જરૂરથી આપણે આપણી live સ્ટ્રીમ આમાં આવીએ છીએ. તમે પણ જો જોડાવા માંગતા હોય તો જરૂરથી live સ્ટ્રીમમાં જોડાઈ જજો. આપણે આ પ્રકારની live સ્ટ્રીમો કરવાની છે, કેટલાક મતોનું આપણે ખંડન કરવાનું છે અને સમય સમયે જ્યારે આપણા જોડે સારું એવું કલેક્શન થઈ જશે આધાર પુરાવાનું, ત્યારે આપણે એને અહીંયા તમારી સાથે શેર પણ કરીશું. જો તમને આ ટાઈપની live સ્ટ્રીમ ગમતી હોય અને તમે પણ પોતાના તર્ક કંઈ એડ કરવા માંગતા હોય તો કમેન્ટ બોક્સ ખુલ્લું છે. તમે તમારા આ વિષયના જે આપણા ટોપિક પર જે ખંડન કરીએ છીએ, જે પણ વિચારોનું, જે પણ પહેલેથી સ્થાપિત જે કહી શકાય કે આવા પહેલેથી સ્થાપિત જે માર્ગ છે, બરાબર, પહેલેથી સ્થાપિત જે અંધવિશ્વાસ છે, ખ્યાલો છે, એનું આપણે ખંડન કરીએ છીએ, તો તમે પણ એમાં જરૂરથી મદદરૂપ થજો અને કમેન્ટ કરજો તમે શું માનો છો, શું satyug ખરેખર હતો, શું kalyug અત્યારે ખરેખર પ્રવર્તે છે, kalyug અને સતયુગના ખ્યાલો શું કોઈ એક પોકળ વસ્તુ નથી, કોઈ એક પાખંડ નથી? તમને શું લાગે છે? કમેન્ટ જરૂરથી કરો તમારું મંતવ્ય. અને ત્યાં સુધી આ live સ્ટ્રીમ આપણે અહીંયા જ રાખીએ છીએ. નેક્સ્ટ live સ્ટ્રીમમાં જલ્દીથી આવીશું અને વાતચીત કરવાનો જરૂરથી પ્રયત્ન કરીશું. ધન્યવાદ.